GMERS મેડિકલ કોલેજમાં ફી વધારાનો વિરોધ થઈ રહ્યો છે. ભાજપની ભગીની સંસ્થાના ABVPએ ગાંધીનગરમાં વિરોધ કર્યો છે. ગાંધીનગર GMERS medical college બહાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને તાત્કાલિક અસરથી ફી વધારો પાછો ખેંચવાની માગણી કરાઈ છે. મહત્વનું છે કે રાજ્યની GMERS સંચાલિત 13 મેડિકલ કોલેજની ફીમાં ધરખમ વધારો કરાયો છે, જેનો સતત વિરોધ થઈ રહ્યો છે. જે મામલે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે સરકાર ફી વધારા બાબતે સમીક્ષા કરીને નિર્ણય લેશે.
मांगते नहीं किसी से भीख मांगते, शिक्षण के दलालों को जूते मारो नहीं।
વિદ્યાર્થીઓ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ સેવા ક્ષેત્રમાં આગળ વધવાના છે તથા જે અથાગ મહેનત કરીને મેડિકલ ક્ષેત્રમાં જેણે એડમિશન મેળવ્યું છે, વિદ્યાર્થીઓના વાલીઓમાં 3,30,000ની જે ફી છે એનો 5.5 લાખ સુધીનો ફીનો વધારો કરવામાં આવ્યો છે અને મેનેજમેન્ટ કોટામાં જે 9 લાખ ફી છે એનો 17 લાખ સુધીનો વધારો કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓના વાલીઓ આ ફીનો મુદ્દાના કારણે આશ્ચર્યચકિત થઈ ગયા છે અને આઘાતજનક આ મુદ્દો એમને પરિવારમાં ઉઠ્યો છે. સાથે સાથે જે સામાન્ય અથવા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે કે જેમણે મહેનત કરીને મેડિકલ ક્ષેત્રમાં પ્રવેશ લીધેલો છે, એવા વિદ્યાર્થીઓને આ મેડિકલનું સપનું છોડવું પડતું હોય છે. એના માટે આજ અમે સર્વે ભેગા થયા છીએ.